જૂનાગઢમાં મેળો પૂર્ણ થયા બાદ સંતોનો ભંડારો સત્તાધાર ખાતે અખાડા અને સંતોનો ભંડારો યોજાયો હતો. વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ સંતોને જો કે આપવામાં આવે છે ભેટ અને દક્ષિણા આપવામાં આવે છે. જોકે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ સંતોને જો કે ભેટ અને દક્ષિણા આપવામાં આવે છે. ત્યારે જૂનાગઢમાં શિવરાત્રીનો જે મેળો ભરાયો હતો, મેળા બાદ જો કે સાધુ સંતોનો ભંડારો યોજાયો હતો. ત્યારે જૂનાગઢમાં મેળો પૂર્ણ થયા બાદ સંતોનો ભંડારો યોજાયો, જેમાં સાધુ સંતોને દક્ષિણા આપવામાં આવી. સત્તાધાર ખાતે અખાડાના જો કે હાલ યોજાયો હતો. ત્યારે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ સંતોને જો કે આ ભંડારામાં ભેટ અને દક્ષિણા પણ આપવામાં આવી હતી. ત્યારે વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે.
જય ગિરનારી, સનાતન ધર્મ કી જય. આજે શિવરાત્રીનું મહાપર્વ પૂરું થવા રહ્યું છે. સત્તાધાર ધામમાં તેર અખાડાના સંતો અને દેવતાઓ સાથે આજનું મહાભોજન ભંડારા મહોત્સવ મારો અહીંયા સત્તાધાર ખાતે ખડદર્શન અને સંતોના રૂબરૂ આવવાથી ભંડારામાં દર્શન મેળાનો લાભ લીધો બધાએ. વર્ષોથી પરંપરા છે. શામજી બાપુ ઉજ્જૈન કુંભમાં ઓગણીસો એંસી ઓગણએંસીમાં જ્યારે સમષ્ટિ કરી હતી ત્યારે સંતોનું નિમંત્રણ આપ્યું હતું કે એકવાર સત્તાધાર પંગત કરવી, એટલે શિવરાત્રીનો મેળો સત્તાધાર ધામમાં પૂરો થયો. આજે બધા અખાડાના સંતો દેવતાઓ સાથે, પદાધિકારીઓ સાથે, છડી તુઈ સમર સાથે અહીંયા દેવતાઓ પંચ લઈને આવે અને સંતોના દેવતાના સ્વરૂપમાં દર્શન થાય અને ખૂબ રાજી થઈ, ખુશી થઈ અહીંથી પોતપોતાના સ્થાનોમાં રમણ કરતા કરતા જાય છે. આજના મેળામાં ખૂબ નિર્મળ દર્શન થયા છે મહાપુરુષોના અને સનાતનનું એવું એક જાગરણ છે. આ મંડળ બધી ફરતું હોય છે અમારું દેવતાઓ સાથે, અને આવનારા સમયમાં ફરી પાછું આવું ને આવું જાગરણ ચાલુ રહે એવી પ્રભુ દર.